વડોદરાના અનગઢ પાસે હાઇડ્રોક્રેનના ચાલકે પગપાળા મંદિરે જતા યુવકને અડફેટે લેતા તેનું મોત થયું હતું. સ્થાનિકોએ રોષે ભરાઈને ડ્રાઈવરને માર મારી ત્રણ ક્રેનને આગ ચાંપી હતી. નંદેસરી પોલીસ સ્ટેશનમાં હાઇડ્રોક્રેનના ચાલક તથા 15 લોકોના ટોળા સામે રાયોટિંગની ફરિયાદ નોંધાઈ હતી. આ નંદેસરી પોલીસે રાયોટિંગના કેસમાં બે આરોપીઓની ધરપકડ કરી છે અને સીસીટીવી મદદથી વધુ આરોપીઓની શોધખોળ હાથ ધરી છે. વડોદરાના અનગઢ ગામ પાસે હાઇડ્રોક્રેનની અડફેટે યુવાનનું મોત નીપજ્યું હતું. પગપાળા મંદિરે જતા અજીત ગોહિલ નામના યુવકના માથા પર હાઇડ્રોક્રેનનું વ્હીલ ફરી વળતા તેનું કરુણ મોત નીપજ્યું હતું. વડોદરાના અનગઢ ગામ પાસે હાઇડ્રોક્રેનના ચાલકે પગપાળા મંદિરે જતા યુવકને અડફેટે લેતા તેનું મોત થયું હતું. સ્થાનિકોએ રોષ ભરાઈને ડ્રાઈવરને માર મારી ત્રણ ક્રેનને આગ ચાંપી હતી. નંદેસરી પોલીસ સ્ટેશનમાં હાઇડ્રોક્રેનના ચાલક તથા 15 લોકોના ટોળા સામે રાયોટિંગની ફરિયાદ નોંધવામાં આવી હતી. આ નંદેસરી પોલીસે રાયોટિંગના કેસમાં બે આરોપીઓની ધરપકડ કરી છે અને સીસીટીવીની મદદથી વધુ આરોપીઓની શોધખોળ શરૂ કરી છે.